જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા આજના વ્લોગમાં. તો અત્યારે બાનું જીવન કેવું જીવી રહ્યા છે એ આપણે તમને હું બતાવી દઉં, બરોબર? પણ આપણે બાની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાના વિડીયો શેર કરજો જરૂર હો મિત્રો, દિલથી. અને જોઈ લો આ બાનું જીવન, કારણ કે આ બાનું ઘર છે અને પેલું હતું એ કારણ કે વરસાદ બહુ આવી ગયો હતો એટલે એ રહેવા માટે લીધું હતું. અને આ છે બાનું ઘર, તમે જોઈ લો. બા બધું અહીંયા ઊંઘવાનું જોઈ લો, ફૂલ વ્યવસ્થા. અત્યારે બા શું કરી રહ્યા છે?
આ ઉંદરડી બચ્ચા કાઢો, ઉંદરડી બચ્ચા.
હા, ચો ઉંદર બચ્ચા બચ્ચા ઉંદરડે ને.
આ મારા ઠેલી કાપી લે. મારે મારે પૈસા બી ત્રણ ચાર લાવ્યો તો સો રૂપિયા નુકસાન લાવ્યું હોય.
હા, તો આ તો આપણે મારવા નહીં હો.
ના, મારવાનું શું ભાડે શું મારે ના ફેદો તમને ભાડે જોવા હતો, કેટલા ભાડ્યા હતા મને રાત.
તો તો યાર આ છે બાનું જીવન, જોઈ લો બાનું આ ઘર છે. બા બા પેલા કાલે હારી ખરા આપણે સારું ને બા?
આવો આવો.
કોને બા?
આ મારે થોડું ભૂલ થોડું ભૂલ થઈ ગઈ મારી.
હવે શું કરું કહો કે?
હવે શું કરું?
તો આ છે એ
સાંભળ્યું? ઉંદરડીના બચ્ચા, થોડા ઉંદરડી બચ્ચા હતા.
જોઈ લો, બા ઉંદીને બચ્ચા પકડી લીધા છે, કારણ કે બાનું છે આવું જીવન. અને બા અહીંયા ભાગ રાખે છે, પોસમાં ભાગે. ચલો બા બહાર ગઈ ગયા છે અને અહીંયા બેહવા માટે વ્યવસ્થા છે, તમે જોઈ લો. એમનું સાપરું કેવું છે, બરોબર. એમની વાડી આપણે જોઈ લઈએ, એમની વાડી શું શું વાયેલું છે. એમની વાડી એક તો એરંડા વાયેલા છે, બપિયા વાયેલા છે. આવો તો બાની વાડીએ જરૂર આવજો. હા ચાલો બાપિયા બાન દોત નહીં પણ બાન હવા ખાતા છે જબરા વડે. અહીંયા બા ભાગ રાખે છે, પતરાથી ભાગ એવું જ નહીં. વ્યવસ્થા રહેવાની બાની. બા હમણાં તરત આવી રહ્યા છે, હું તમને બતાવું. બા હવે તો થોડી વાર થાય, બરોબર, ટૂંક જ સમયમાં આવી જાય, પધેર પધારે છે. તો અહીંયા બા ભાગ રાખે છે અને રહેવાનું એ જગ્યામાં છે. અને એમને પાણીનું પીવાનું માટલું, આ નાહવા માટેની કુંડી. આમ તો સુરક્ષા બધી સારી છે, જોઈ લો આ કુંડી. અને આ છે જે અંદર છે બોર્ડ છે લાઇટનું, એટલે આમાં રહેવા જેવી જગ્યા નથી, રહેવા જેવી જગ્યા નથી હારી. આ તમે તમને બતાવી દીધો થોડોક ડેમો. તો અત્યારે કારણ કે વરસાદ બહુ આવ્યો એટલે બધું બાનું બધું તણી ગયું. બા હવે વાળે શોધ કરી રહ્યા છે, કારણ કે પેલા ઘેર રહેવાની એવા ના પાડી દીધી છે. બા આજ ઘેર રહી. આ જો વાળીને બાળીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. ઢો કરે જોઈ લો. હવે શી કે કેટલી વાર થાય બા એને, મારે તો બેસી રહેવાના દાડા આવી ગયા. હડો આપણે આટલે બેસીએ. એ ભગવાન ભગવાન.
હા, ચમ ચા
એટલે બે ફોટો છોડ્યા પણ બહાર ના પડે.
બા જમવાનું આવી ગયું. જો બા જમવાનું આવી ગયું છે, બા જમવાનું આવી જાય પણ કોઈ વાંધો નહીં. બાન તો જલસા જ છે.
તો પીછી આવી છે.
આમ કર, આમ આમ ઘણા છે જલસા નહીં, આમ ઘણા છે જલસા છે. જો બા ટિફિન આવી ગયું છે, સારું કહેવાય. બા ટિફિન બધું આવી ગયું. બા ખાવું પડશે?
ખાવું તો નાઈ ખાવું, તરત નહીં ખાવું.
હા, તો તરત ચમ
આવું તો રાત જતી રહે. આ
આ બધું ફેદ, આ ફેદી ગયું આપણું કરો ને, કેવું હતું પેલા?
આ ઓમો હારી વેડી, ઓમો ઓમો વેડી
હા, બચ્ચે તો બચ્ચે લઈને જઈ આ બડે બચ્ચે
જબર લઈ જાય, જબર લઈ જાય. બંડી તૂટી હોતો બે હારું ને મેં હોય ને ગાડે હું મારે પેછું મારે કઈ કાપી નાખી
તો માં. હા હા
જે મારું મતલબ ખજલે કાપી નાખી છે. હવે બંડી વધી છે, તૂટી ગયો લુગડો.
હા
જે હવે વધુ બેઠો બેઠો
હા
પછી નાહું નહીં, પછી જાવું છે થોડુંક ગોમ.
હમ બા ગો થોડું ઘરને સુધારો કરો તો કાલ નહીં આવો
ના, કાલ તો નહીં આવો, કાલ તો રાત રાતે હાથ આવું.
તો ચોકન? હા,
બસ છોકરા બોલાવા જાઉં.
તો બા બધું તણી ગયું, બધું ફેદી ગયું ને બા?
આ મેં બધું ફેદી દીધું.
તો નેટ પેલા દાડા કાઢે ને બીજા ઘેર
નેટ પૈસા કોઈ આલે ના, સરકાર કોઈ કરતો નહીં.
તો સરા ઘણા સારું.
સરકાર વગર આલે છે બધાને, તાલીવરા ના આલે, આપણે ગરીબ ના આલે.
હા, એ વાત થાય છે
હમ આપણે તો ગમે એમાં વોટ લેવો તૈયાર થઈ જાય અને આપણે કોઈ ના હાલે જેતું હોય.
કે હા ને બા, તો
એટલે હવે કોઈ હાલાય જ નહીં, સરકારનું કોઈ ના હાલાય. આવ તો ગાડી બોલાવરે.
કશું હાલે ને
હા હા, કશું ના લવરાય.
તો બા આ ભાગ રાખો તમે, ચિયા ભાગે ભાગ ભાગ રાખો?
આ તો પોસમાં પડ્યા રહો પણ હમ ખાઈને પડ્યા રહો.
પોસ બોરી એક બોરી આવે
હું વળી
ને. આ જો લો બાનું આવું જીવન ચાલે છે.
હા, આવું જીવો છે કોઈ આ તો કોઈ કદાચ પૈસા આવે તો થોડી
તો કો શર્ટ ફાટી ગયું છે ને બા?
શર્ટ ફાટ્યું કોણ આવેલ, કોણ લઈ આલે?
આ તો આ વિડીયો નતું સારું લાગતું હવે કાંઈ.
આ વિડીયો નતો હાલ લાગતો. હવે બીજા છોડા બસ હવે
બા બા તમારી ચેનલ હે ને કહો સબસ્ક્રાઈબ કરજો.
હોય સબ કરાવજો પછી અમારી ચેનલ હવે જોજો.
કહો કે હું હું કાયમ વિડીયો બનાવું.
હું વિડીયો કાયમ બનાવ્યો તે જોયા રહેજો.
તો મિત્રો આ બાની ચેનલ છે બરોબર. બા કાયમ વિડીયોમાં આવશે, દરરોજ આવશે અને દરરોજ વ્લોગ આવતો જ રહેશે બાનો.
હા
તો પણ તમારે જોતું રહેવાનું ને બા.
બસ, હા, જોતા રહેજો. એટલે
બા પંખો ફિટ કરાયો તો સારું તો.
આપણે ભૂડ વળગાડ્યું લાઈટી જે ત્રણ ગોટડો ખવડાયા, જાય રે જાય, બસ ઉડી હેડી.
હા, બસી ગયું તો સારું કોઈ બાબડા બસાઈ નાખશે જો ખાલી એમને ઝાટકો અડાવવાનો હોય
ઝાડકો અડાડ્યો તો એટલે કર્યા ખોટા આપણો વાત શું હમણાં થઈને બોય
તો. હમ બા પેલી ઓડી રહ્યા લીધો તો ના કે ના પાડે
એ તો લાઈટ બહુ મરી જવું છે, કોઈ મરી નાખવા એવો
ચમ
લાઇટમાં એટલે કપડાનો ભોળા હતો.
ખોટા બીજા લાડવા ફાળે કો.
આ પતરવાળું સારું,
તો આપણે એવું કોઈ.
આ બધા પતરવાળું હું લાગ્યું.